હોળી ધુળેટી પર્વ દરમ્યાન કોઈપણ ઇમરજન્સીમાં એકસો આઠ ઇમરજન્સી સેવા ખડેપગે તૈયાર. હોળીને પ્રેમનો તહેવાર, રંગનો તહેવાર અને વસંતનો તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. હોળી એ બે દિવસનો તહેવાર છે, જેમાં પ્રથમ દિવસે સાંજે લોકો હોળી પ્રગટાવે છે અને કાચું નાળિયેર અગ્નિમાં અર્પણ કરે છે, જ્યારે બીજો દિવસ રંગોનો તહેવાર ધૂળેટી પર્વ, જેમાં રંગીન પાણી એકબીજા પર છાંટીને એકબીજાને રંગ લગાવીને ઉજવે છે. એકસો આઠ ઇમરજન્સી સેવા નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન સાવચેતી અને સલામતી જાળવવા વિનંતી કરે છે અને કોઈપણ કટોકટી માટે એકસો આઠ ડાયલ કરવા માટેની અપીલ કરવામાં આવી છે. હોળીના તહેવાર દરમિયાન અનુમાનિત કેસોના વધારાના પહોંચી વળવા તથા નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી અને સલામતીપૂર્વક ઉજવી શકે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓ તહેવારોમાં રજા ન લેતા નાગરિકોની સેવા માટે તૈયાર રહેશે.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સર્વિસ, ભરૂચ. આવતીકાલથી હોળી અને ધૂળેટીના તહેવારો, જેની લોકો ઉજવણી કરવા માટે થનગનાટ કરી રહ્યા છે. હોળી અને ધૂળેટી એ રંગોનો તહેવાર છે, ઉત્સાહનો તહેવાર છે, પણ આ સાથે સાથે એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ચારથી પાંચ વર્ષના ડેટાનું એનાલિસિસ કરતાં એ પણ જાણવા મળેલ છે કે હોળી અને ધૂળેટી દરમિયાન નોર્મલ દિવસો કરતાં આ દિવસોમાં કેસીસની સંખ્યામાં વધારો થતો હોય છે, જેમાં પણ મુખ્યત્વે આરટીએના કેસીસમાં વધારો થતો જોવા મળતો હોય છે. ભરૂચની અંદર જો જોવા જઈએ તો ટોટલી એકવીસ એમ્બ્યુલન્સ છે અને હોળી અને ધૂળેટીના તહેવારોના પગલે આપણે દરેક સ્ટાફની રજા કેન્સલ કરીને સ્ટેન્ડ બાય રાખા છે રાખ્યા છે કે જેથી કરીને કોઈ પણ ઇમરજન્સીમાં આપણે સત્વરે પ્રતિસાદ આપી શકીએ. જો ભરૂચના છેલ્લા પાંચેક વર્ષના ડેટાને અનુલક્ષીને જો આપણે હોળી અને ધૂળેટીનું ફોરકાસ્ટિંગ જો જોઈએ તો ઓન એન એવરેજ આપણે લગભગ ઇઠ્ઠોતેર જેવા કેસીસ નોંધાતા હોય છે દરરોજના. એની સરખામણીમાં હોળીના દિવસે લગભગ નેવ્યાસી જેટલા કેસીસ, એટલે કે જોવા જઈએ તો ચૌદ ટકા જેટલોનો વધારો દેખાઈ રહ્યો છે. અને ધૂળેટીના દિવસે લગભગ એકસો ને એક કેસીસ, એટલે કે લગભગ ત્રીસેક ટકા જેટલા કેસીસમાં વધારો થવાની સંભાવના દેખાઈ રહી છે. હોળી અને ધૂળેટીના તહેવાર દરમિયાન ખાસ એકસો આઠ દ્વારા અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપને ઇમરજન્સી દેખાય તો તરત એકસો આઠનો કોલ કરવો. આ દરમિયાન એક થોડી સૂચનાઓની પણ ખાસ આપણે જરૂરી છે કે જેથી કરીને નાના બાળકો એકલા ધૂળેટી ના રમતા વડીલો સાથે રમવી જોઈએ. ગંદા પાણીઓ કે એનો પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. ભીના હાથથી કોઈ પણ ઇલેક્ટ્રિક કે ઉપકરણોનો પણ અડકવા જોઈએ નહીં. અને ખાસ કે જે રસ્તા પર અત્યારે દેખાઈ રહ્યું છે કે ગુબ્બારાને એવો જે કોઈ પણ રાહદારીને મારી રહ્યા છે, તો એ પણ જેનાથી પણ દૂર રહેવું જોઈએ ને આપણે સેફ અને સલામત હોળી અને ધૂળેટીની ઉજવણી કરીએ અને આપણે કોઈ પણ ઇમરજન્સી દેખાય છે તો એકસો આઠને ત્વરિત કોલ કરીએ. Thank you.